DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના ગોત્રી વિસ્તારમાં આવેલા ઇસ્કોન મંદિરમાં ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. શહેરના ગોત્રી હરિનગર વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિરના ગર્ભગૃહના દરવાજાનું તાળું તોડીને તસ્કર અંદર ઘૂસ્યો હતો. ભગવાનની પ્રતિમા પર ચડાવવામાં આવેલા સોના ચાંદીના દાગીના સહિતનો શણગાર મળીને રૂપિયા 1,50,000ની માલમત્તાની ચોરી કરી ચોર પલાયન થઈ ગયો હતો. આ બાબતને લઈને મંદિરના પૂજારીએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ ચોરીને પગલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા. સાથે જ ક્રાઇમ બ્રાન્ચ, પીસીબી અને ગોત્રી પોલીસની વિવિધ ટીમો દ્વારા તપાસ શરૂ કરવામાં આવી, જેમાં પહેલા પોલીસ દ્વારા મંદિરમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, જેમાં અંદરના કેમેરામાં એક શખ્સ કાળા રંગનું મોઢા ઉપર માસ્ક પહેરીને મંદિરમાં પ્રવેશતો જણાઈ આવે છે અને ચોરીના દાગીના સહિતની તમામ વસ્તુઓ એ કાળા કલરની બેગમાં ભરીને ફરાર થઈ જતો દેખાય છે. મંદિરના મેન્ટેનન્સની કામગીરી દરમિયાન બહારના કેમેરા બંધ થઈ ગયા હોય તેની મંદિરના સત્તાધીશોને જાણ ન હતી. ત્યારે પોલીસે તસ્કરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ સવારે ઇસ્કોન મંદિરમાં ગર્ભગૃહમાંથી ચોરી થવાની માહિતી આવી હતી અને તે મુજબ તપાસ કરતાં તારીખ 12મીની રાત્રે મંદિરના ગર્ભગૃહમાંથી ચાંદીની ગાય, ચાંદીનો બાજોઠ, સોનાની એક ચેન અને બીજા ગહેણા થઈ અને અંગે કુલ રૂપિયા 1.5 લાખ જેટલી ચોરી થઈ છે અને નક્કું ચોર તોડી અને અંદર ચોરે પ્રવેશ કરેલો હતો. અત્યારે પોલીસ અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સર્વેલન્સ કરી અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, જે સીસીટીવી ફૂટેજ આવ્યા છે એમાં ચોરીના કોઈ ઘટના, ચોર કે કોઈ સામે આવ્યું છે?
હા, એ સીસીટીવીમાં મળે છે, તપાસ ચાલુ છે બાબતમાં.
Thank you.